અમદાવાદના પીરાણા ખાતે રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં PM કિસાન સન્માન નિધિના લાભોનું વિતરણ સમારોહ યોજાયો. PM કિસાન ઉત્સવ દિવસ નિમિત્તે ગુજરાતના 52 લાખથી વધુ ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તા હેઠળ કુલ રૂપિયા 1118 કરોડથી વધુની સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ યોજનાના લાભો વિતરણ માટેનો કાર્યક્રમ અમદાવાદ જિલ્લાના પીરાણા તીર્થધામ ખાતે રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઉત્તર પ્રદેશના વારાણસીથી સમગ્ર દેશમાં યોજાયેલા આવા કાર્યક્રમોમાં વર્ચ્યુઅલ માધ્યમથી જોડાઈને સંબોધન કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગરથી ગુજરાતના વિવિધ જિલ્લા અને તાલુકામાં આયોજિત કાર્યક્રમોમાં વર્ચ્યુઅલ રીતે જોડાયા હતા. અમદાવાદ જિલ્લાના કુલ 1,74,530 ખેડૂતોને કુલ રૂપિયા 37.74 કરોડ જેટલી માતબર રકમ સીધા તેમણે ખાતામાં જમા કરવામાં આવી છે. આ પ્રસંગે આત્મા પ્રોજેક્ટના નિયામક કે કે પટેલે સ્વાગત પ્રવચન આપીને સૌને આવકાર્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી કંચનબેન વાઘેલા, જિલ્લા ભાજપ અધ્યક્ષ શૈલેષભાઈ દાવડા, જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરે, જિલ્લા ખેતીવાડી અધિકારી હિતેશ પટેલ, દસક્રોઈ તાલુકા વહીવટીતંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.